Ninety five percent. હવે હું આપને એ બતાવું કે હું તો એક સાધારણ અગિયારમું ભણેલો અ, ગામડાનો વિદ્યાર્થી હતો અને એ સમયે એ સમયે સાઠથી સિત્તેર ટકા લાવવા એટલે બહુ મુશ્કેલ ભર્યું કામ હતું. પણ એ સમયે આપણા હિંમતનગર તાલુકામાં રૂપાલ ગામના વીરજીભાઈ પાટીલ કરીને એક હતા, પંચાવન વર્ષ પહેલાં એ સિત્તેર ટકા માર્ક્સ લાવેલા અને હિંમતનગર તાલુકામાં ફર્સ્ટ આવેલા. એમના સન અહીં બિરાજમાન છે. કરીને હું વિનંતી કરું, મનોજભાઈ પાટીલ, પૂર્વ કોર્પોરેટર, એમના પિતા. તો એ સમય હતો. ત્યાર પછી હું અને આપણા બા- આપણા બાળકો, તો મારા બાળકો તો મેં ચાલીસ વર્ષ પહેલાં C B S E, Central Board of Secondary એજ્યુકેશનમાં શરૂઆત કરાવેલી. દેશમાં રહેલો એટલે મને બીજી ખબર ન પડી, પણ કેન્દ્રીય વિદ્યાલયોની ખબર પડી, તો કેન્દ્રીય વિદ્યાલયમાં ભણવાની વ્યવસ્થા મળેલી એટલે એમના સીબીએસઈની શરૂઆત કરાવેલી. એનું રિઝલ્ટ તો આજે મળી ગયું છે. પણ મારા બાળકો, મોટો દીકરી પિસ્તાલીસ વર્ષનો, નાના દીકરા સાડત્રીસ વર્ષના, તો દીકરા મારા ભારત સરકારમાં Engineer E six class one officer છે અને અત્યારે મહારાષ્ટ્રના એક પ્રોજેક્ટમાં છે. દીકરી મારો ફોરેન છે અને જમાઈ મારા એરોનોટિકલ એન્જિનિયર છે, એટલે એ પણ આગળ છે. અચ્છા, બીજા નંબરનો દીકરી, હવે એ તો સાહેબ પ્રાઇવેટમાં અહીં આપણા અ, પુરલ ગામના અરુણ સુતરિયા સાહેબ આઈએએસ, એમની સ્કૂલમાં ઓછા પગારે, ત્રીસ હજારના પગારે ભણાવી રહ્યો છે. અને એમ મારા જમાઈ છે કંડક્ટર છે, એટલે કંડક્ટર એટલે ચાલીસ હજાર પગારવાળા. પણ એમના દીકરા દોઢ વર્ષ પહેલાં એવો ભણ્યા, એવો ભણ્યા સાહેબ, કે સાડા ત્રણ વર્ષ પહેલાં એમને સીબીએસઈ કેન્દ્રીય વિદ્યાલય બાણું ટકા, નાઇન્ટી ટુ પર્સન્ટે સીબીએસઈ પાસ કરેલું. ત્યાર પછી દોઢ વર્ષ પહેલાં એમને સીબીએસઈ સાયન્સ સ્ટ્રીમ નેવું ટકાએ પાસ કરેલું. પણ એની સાથે સાથે અગત્યનું જે કહેવા જઈ રહ્યો છું કે એમને નીટ પરીક્ષા આખા દેશમાં, આપણી પાસે તો પૈસા ઓછા છે, નથી, પણ જેમની પાસે પૈસા છે એમને બે નંબરથી પૈસાના માર્ક્સમાં લાવી દીધેલા. પણ આપણા હિંમતનગર જેવા નાનકડા ગામ શહેરમાંથી, ટાઉનશીપમાંથી એમને ninety nine point eighty eight પર્સન્ટાઇલે આપણા ગુજરાત રાજ્યમાં પાસ કર્યું અને અત્યારે Ram Manohar Lohia Hospital and All India Institute of Medical Sciences, Delhi ભણી રહ્યા છે. એટલે બીજા વર્ષમાં એમબીબીએસ ચાલુ થયું. ત્યાર પછી મારો મોટો દીકરી, એમના હમણાં ચાર પાંચ મહિના પહેલાં સીબીએસઈ રિઝલ્ટ આવ્યું, ninety four percent C B S E commerce stream. એટલે હું તો એક સૈનિક હતો, પૂર્વ સૈનિક, પૂર્વ ફૌજી, મને બીજી કંઈ ખબર નહોતી પડતી. હા, પણ ભણવું અને ભણાવવું એ તો આપણને ખબર પડવા લાગી. એટલે મારા વિદ્યાર્થી મિત્રોને, મારા સ્ટુડન્ટ્સને મારું કહેવું એ છે કે આ જે લાઈફ છે એ ચેલેન્જિંગ છે, કાંટારો તાજ છે. હવે તમે જે બારમા પછી આગળ જવાનો છો ત્યાં તમારા રસ્તામાં કાંટા જ કાંટા છે. એ કાંટાને તમારે ફૂલ બનાવી દેવાના છે અને તમારે આગળ વધવાનું છે. લાઈફ બહુ ચેલેન્જિંગ છે. ચેલેન્જિંગ લાઈફનું એ કે જમીનમાં પણ ઉતરવું પડે, આપણા સમ આપણા આકાશની એકદમ ઊંચાઈઓ છો છૂ લેવી પડે. એટલે ચેલેન્જિંગ લાઈફ બનાવીને આપણે આગળ વધવાનું છે. તો સ્પેશિયલી ફોર the students હું તમને બધાને શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત. અને આયોજક કમિટીએ મને બે મિનિટ જે બોલવાની તક આપી છે, હું આપનો ખૂબ ખૂબ તહે દિલથી આભાર માનું છું.
ખૂબ ધન્યવાદ સાહેબ.
જય હિન્દ, જય ભારત. અને બીજું સાહેબ કે આજે આજે મને ઊભો કર્યો છે તો આજે સશસ્ત્ર સેના દિવસ છે, એટલે આપણો flag day.
Yes
Flag day માટે શહીદોને થોડું થોડું જે કંઈ બની શકે એ ડોનેટ કરવાનો પ્રયત્ન કરજો, કારણ કે શહીદોના પરિવારને તમારો એક એક પૈસો, એક એક રૂપિયો એમના ફાળે જાય છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. Thank you very
yes સાહેબે બધાય વાલીઓને મીઠી ટકોર કરી દીધી અને બાબા સાહેબ કહેતા હતા કે તમારા હાથમાં થાળી પણ ન રહે ને તો ચાલશે, ખોબામાં લઈને તમે ખાઈ લેજો, પણ તમારા દીકરા અને દીકરીને ભણાવજો. આવું ડોક્ટર બાબા સાહેબ કહેતા હતા. આ બધો સાર સાહેબે કહી દીધો. અને હવે માનનીય શ્રી હસમુખભાઈ સક્સેના, નામ હી કાફી હે, વધાવી લે અમને જોરદાર તાળીઓના ગડગડાટથી. સાહેબને કહું કે સાહેબ, ક્ષણોને યાદ રાખી અને અહીંયા વિદ્યાર્થીઓને કામ લાગે ને એવું ભાણું આપજો.
બોલો વીર મહાદેવની. આમ જોરથી બોલો, બોલો વીર મહાદેવની. બે હાથ ઊંચા કરીને બોલો ઉર્જા, બોલો વીર મહાદેવની. હવે આજે સમય બહુ ઓછો છે ને મારે ઉતાવળ છે, પણ સમય એવો સમય એવો સુખાકારી કે બોલવું તો પડે અને બોલી.